હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ પાંચ વિષય ગણિત ગમતની અંદર અગિયારમું ચેપ્ટર ક્ષેત્રફળ અને પરિમિતિનું સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અગિયારમું ચેપ્ટર ક્ષેત્રફળ અને પરિમિતિ. ચાલો સૂચના મુજબ કરો. આપેલી આકૃતિનો અભ્યાસ કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પહેલું, આકૃતિ એમાં એકમાં કેટલા ચોરસ છે? પંદર. આકૃતિ બે માં કેટલા ચોરસ છે? બાર. આકૃતિ એકની લંબાઈ અને પહોળાઈ માપો, તો લંબાઈ પાંચ એકમ, પહોળાઈ ત્રણ એકમ. કઈ આકૃતિ વધારે જગ્યા રોકે છે? તો આકૃતિ એક. આકૃતિ એક અને આકૃતિ બે કોનું ક્ષેત્રફળ વધારે છે? આકૃતિ એકનું. ત્યાર પછી આપેલ કેરમ બોર્ડ એક સેમી ગુણ્યા એક સેમીના કેટલા કાર્ડબોર્ડ ટુકડા આમાં ગોઠવી શકાય છે? બરાબર, તો મિત્રો અહીંયા પાંચ સેમી છે અને આ પણ પાંચ સેમી છે. તો કેરમ બોર્ડનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે પાંચ ગુણ્યા પાંચ એટલે કે પચીસ ચોરસ સેમી થશે. બરાબર, તો એમાં એક ચોરસ સેમીના પચીસ ટુકડા ગોઠવી શકાય. હવે તમારે આની સમજૂતી જોતી હોય, ઘણા મિત્રોને આની સમજૂતી જોતી હોય, બરાબર, ચેપ્ટરની, તો મિત્રો આખે આખી ટેક્સ્ટબુક ભણાવેલી છે, તેમજ ધોરણ પાંચના તમામ વિષયના વિડીયો લેક્ચર પણ છે, જે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે. કઈ રીતે જુઓ, ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાયભ્યાસની સમજૂતી, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે ગણિત, ગુજરાતી, આસપાસ, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકો છો. એક લંબચોરસ પ્લોટની લંબાઈ પચીસ મીટર, પહોળાઈ વીસ મીટર છે, તો તેનું ક્ષેત્રફળ અને પરિમિતિ શોધો. ક્ષેત્રફળ એટલે લંબાઈ ગુણ્યા પહોળાઈ, પ્લોટની પરિમિતિ એટલે બે ગુણ્યા કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, અથવા તો લંબાઈ વત્તા પહોળાઈ વત્તા લંબાઈ વત્તા પહોળાઈ. આપેલ ચોરસ મેદાનમાં સુશોભન માટે છાંયાંકિત ભાગોમાં લોન ઉગાડેલ છે, તો લોનવાળા ભાગનું ક્ષેત્રફળ કેટલું થશે? તો મિત્રો કુલ ખાના કેટલા છે? નવ. એમાંથી કેટલા ખાનામાં લોન ઉપાડેલી ઉગાડેલી છે? ચાર ખાનામાં. અથવા તો કુલ લંબાઈ બાર મીટર છે, તો આટલી લંબાઈ કેટલી થશે? ચાર મીટર. તો આ પણ ચાર, આ પણ ચાર, આ પણ ચાર. તો એક ચોરસનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે કે ચાર ગુણ્યા ચાર, સોળ ચોરસ મીટર. તો ચાર ચોરસનું ક્ષેત્રફળ ચાર ગુણ્યા સોળ એટલે કે ચોસઠ ચોરસ મીટર. બરાબર, તો મળી જશે.
એક બગીચાનું ક્ષેત્રફળ એકસો પાંત્રીસ ચોરસ મીટર છે. જો તેની લંબાઈ પંદર મીટર હોય તો તેની પહોળાઈ મેળવો તથા તેની ફરતે કાંટાળી વાડ કરવા કેટલો તાર જોઈએ તે જણાવો. તો બગીચાના ક્ષેત્રફળ પરથી એની પહોળાઈ ગોતવાની છે, તો પહોળાઈ નવ મીટર આવશે. એની પરિમિતિ ગોતશો તો અડતાલીસ મીટર આવશે, તો અડતાલીસ મીટર લાંબા તારની જરૂર પડે. નીચે આપેલ કોષ્ટકમાં આપેલ દરેક વસ્તુનું ક્ષેત્રફળ દર્શાવવા માટે આપેલ વિકલ્પ પૈકી કયો વિકલ્પ વધારે યોગ્ય રહેશે તેની સામે ખરા નિશાની કરો. કંપાસ ચોરસ સેમી, શાળાનું મેદાન ચોરસ મીટર, જંગલનો વિસ્તાર ચોરસ કિલોમીટર, સાડી ચોરસ મીટર, ગણિત પાઠ્યપુસ્તક ચોરસ સેમી, શહેર ગામનો વિસ્તાર ચોરસ કિલોમીટર. છ સેમી લંબાઈનો એક ચોરસ બનાવો, તેના પર એ લખો. આ ચોરસની બાજુઓ કરતા અડધું માપ ધરાવતો બીજો ચોરસ બનાવો, ત્રણ સેમી બાજુનો, એના પર બી લખો. ચોરસ એની પરિમિતિ ચોવીસ સેમી છે. ચોરસ બીની પરિમિતિ, સોરી ચોરસ એની કેટલી થશે મિત્રો? છ સેમીનો છે ને, છ ચોક ચોવીસ, રેડી. ચોરસ બીની બાજુનું માપ ત્રણ સેમી છે. ચોરસ બીનું ક્ષેત્રફળ ત્રણ તેરી નવ ચોરસ સેમી છે. ચોરસ એનું ક્ષેત્રફળ ચોરસ બીના ક્ષેત્રફળ કરતા કેટલું છે? ચાર ગણું, છાંય છાંય છત્રીસ. ચોરસ બીની પરિમિતિ બાર સેમી છે. પરિમિતિ બમણું, ક્ષેત્રફળ ચાર ગણું. ચોરસ એની પરિમિતિ ચોરસ બીની પરિમિતિ કરતા બે ગણી છે. આપેલ ખેતરમાં એવા ત્રણ ભાગ પાડવાના છે કે એબીસી વૃક્ષો આવવા જોઈએ. તો મિત્રો અહીંયા પાડેલો જો દેખાય છે કાળી લાઈન આ રીતે, અને બધાના ભાગ હરખા ખાના થઈ જશે, ગણી શકો છો. એક લંબચોરસ જોગિંગ પાર્કની લંબાઈ બાર મીટર અને પહોળાઈ પંદર મીટર છે. તેની ફરતે અનુરાધા ત્રણ ચક્કર લગાવે છે, તો કેટલું અંતર કાપ્યું? તો પેલા પરિમિતિ ચોપન, બરાબર? તો એમણે કાપેલું અંતર તો ચોપન ગુણ્યા ત્રણ, એકસો બાસઠ મીટર. નીચેની આકૃતિમાં ચાર સરખા ચોરસ જોડાયેલા છે. દરેક ચોરસની પરિમિતિ ચોવીસ સેન્ટીમીટર છે, તો ઘાટા કરેલા કુલ ભાગની પરિમિતિ કેટલી? તો અડતાલીસ સેમી. અધ્યયન નિષ્પત્તિ. એક લંબચોરસની પરિમિતિ બત્રીસ સેમી છે. જો તેની પહોળાઈ પાંચ સેમી હોય તો લંબચોરસનું ક્ષેત્રફળ પંચાવન ચોરસ સેમી થશે. આપેલ આકૃતિમાં રંગીન ભાગનું ક્ષેત્રફળ જણાવો, પાંચ ચોરસ સેમી. એક વર્ગખંડની લંબાઈ આઠ મીટર છે, પહોળાઈ દસ મીટર છે, તો તેના ભોંયતળિયે લાદી બેસાડવાની છે, તો એક મીટરની લંબાઈ કેટલી ધરાવતી કેટલી ચોરસ લાદી જોશે? એંસી. આપેલી આકૃતિમાં કોનું ક્ષેત્રફળ વધારે છે? પચીસ સેમી ગુણ્યા દસ સેમી, ડી. એક શહેરના તળાવનું ક્ષેત્રફળ દર્શાવવા માટે નીચે પૈકી કયો એકમ વધારે યોગ્ય છે? ચોરસ મીટર. સૂચના મુજબ કરો. લંબચોરસ બગીચાની લંબાઈ અઢાર મીટર, પહોળાઈ સોળ મીટર છે, તો આ બગીચાની ફરતે ચાલવા માટેનો રસ્તો બનાવવો છે, તો તે રસ્તાની લંબાઈ શોધો. તો બગીચાની પરિમિતિ બે ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ એટલે અડસઠ મીટર થશે, તો લંબાઈ અડસઠ મીટર થશે.
એક ચોરસ ટપાલ ટિકિટનું ક્ષેત્રફળ ચાર ચોરસ સેમી છે, તો અઢાર સેમી લંબાઈ અને વીસ સેમી પહોળાઈ ધરાવતા કાર્ડ પર કેટલી ટિકિટ ચોંટાડી શકાય છે? તો નેવું ટિકિટ ચોંટાડી શકાય છે. એક ચોરસનું ક્ષેત્રફળ બસો પચીસ સેમી સ્ક્વેર છે, તો તેની પરિમિતિ કેટલી થશે? તો મિત્રો ક્ષેત્રફળ પરથી લંબાઈ ગોતો, લંબાઈ પરથી પરિમિતિ ગોતો, સાઠ સેમી. તમારા ગણિતના પાઠ્યપુસ્તકની લંબાઈ તથા પહોળાઈ માપીને પરિમિતિ શોધો, તો પરિમિતિ સિત્તેર સેમી થશે. ત્યાર પછી છેલ્લું, એક લંબચોરસ પ્લેટમાં પાસ પાસે અડીને મૂકેલા સાઠ બિસ્કિટ સમાય છે, તો આ બિસ્કિટની લંબાઈ ચાર સેમી છે અને પહોળાઈ ત્રણ સેમી, તો એનું ક્ષેત્રફળ થશે સાતસો ને વીસ ચોરસ સેમી. તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અહીં પૂર્ણ થયું. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કમેન્ટ કરશો. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.